તો હાલો મિત્રો, આજે આપણે ફરીવાર આવી ગયા છીએ અશ્વ ફાર્મની મુલાકાતે. અહીંયા સારી અને બેસ્ટ ઓલાદના ઘોડા તમને જોવા મળશે મિત્રો. ખૂબ શોખ, જેને અશ્વપાલનનો શોખ હોય, જે ઘોડાનું પાલન કરતા હોય, ઘોડાની સવારી કરવાનો શોખ હોય, એ આવા ઘોડા જોઈ શકો છો મિત્રો. ખૂબ સરસ અને સારી ઓલાદના ઘોડા તમને બતાવી રહ્યો છું, જોઈ શકો છો. માથા પર ઢીલું છે, આ રાત્રે કલરની છે, આ કાળા કલરની ઘોડી તમે જોઈ શકો છો. કાળા નહીં પણ ટૂંકમાં ખોખરા કલર છે, પણ ખૂબ સારા છે અને સારી ઓલાદના ઘોડા તમને જોવા મળશે. એના માટેની સ્પેશિયલ અહીંયા ઘોડા હાર બનાવવામાં આવી છે. સારે પાંજરા ભેગું તમે જોઈ શકો છો. અને તમને હારે નિરીક્ષણ બતાવીએ ઘોડા, તો મિત્રો કેવા સરસ મજાના દેખાઈ રહ્યા છે. તો મિત્રો આ એને પાણી પીવા માટેનું બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને આ પાણી પીવાનું માટે સ્પેશિયલ બનાવવામાં આવ્યું. અને તમને ઘોડો પણ બતાવીએ મિત્રો. આ છે બે બંને ઘોડિયું છે. તો મિત્રો આ અંદર દેખાશે. તો મિત્રો આ એના રહેવા માટેનું અંદરનું પાંજરું જોઈ શકો. આ પાણી પીવા માટેનું ત્યાંનો સામાન દરેક પ્રકારનો તમને જોવા છો. હાકળ છે અને એને દોડવા માટે અલગ અલગ પ્રકારનું જોઈ શકાય. અને આ મિત્રો એનું પાંજરું, તમને અંદર પણ ખાવાની વ્યવસ્થા થઈ શકે એવું છે. અને અહીંયા માટે એના માટે ઘોડા માટેની સ્પેશિયલ ઘોડા એવું બનાવેલું છે. અને અહીંયા તમને જોવે તો સારો મસ્ત એવો ઘોડો પણ જોવા મળશે મિત્રો. ગુજરાતની અંદર કાઠિયાવાડી પ્રકારની ઘોડાની ખૂબ ડિમાન્ડ હોય છે અને વર્ષોથી વખણાય છે એની હાલ માટે અને એની માલિક પ્રત્યેની વફાદારી પ્રત્યે. તો મિત્રો આ એને અહીંયા પૂરવામાં આવ્યો છે અને અહીંયા આપણી સામે જોઈ રહ્યો છે. અને એક સારી સારી પ્રકારનો ઘોડો છે મિત્રો. જોઈ શકો છો કેવો મસ્ત આપણી સામે જોઈ રહ્યો છે. જો આપણે નજીક એવો મને તો ડર લાગે, કરડીનો તો એનું ધ્યાન રાખવું પડે. અને આ ઘોડિયું બે અને આ એનું ફાર્મ છે. અને મિત્રો એના રનિંગ માટે, એને એની તાલીમ આપવા માટે કે જેની પ્રેક્ટિસ કરવા માટે એની સ્પેશિયલ અહીંયા તો વ્યવસ્થા કરવામાં આવી છે. અને ખૂબ મોટું મેદાન છે અને આમાં તાલીમ આપવામાં આવતી હોય છે. અને આ મિત્રો જોવા માટે આવેલા છે, તમે જોઈ શકો છો બહાર છે અને નિરીક્ષણ કરી રહ્યા છે. અને આ એની વ્યવસ્થા છે. ખૂબ સરસ મજાનું એવું ફાર્મ છે, અશ્વ ફાર્મ. અને મિત્રો અહીંયા સાઈઓ અને રહેવાની વ્યવસ્થા ને એવું બધું અલગ. મિત્રો જોઈ શકો છો આ એક સરસ મજાનો ઘોડો છે, એને વ્યવસ્થા અલગ પ્રકારનું. તો મિત્રો અહીંયા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવે એવી ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, હવેડો પણ બનાવવામાં આવ્યો છે, અહીંયા વધ બનાવવામાં આવ્યો છે. અને સારો અને નિરણની એને બધે પ્રકારની વ્યવસ્થા એ થઈ શકે છે. અહીંયા માટેની સ્પેશિયલ લાદી પ્લાસ્ટરવાળી ઓરડી પણ બનાવવામાં આવી છે.
અને જો હવે આ નિરીક્ષણ મસ્ત ઘોડા છે મિત્રો, તમે જોઈ શકો, તમને ક્યાંય જોવા ન મળે ગુજરાતમાં કે કોઈક જગ્યાએ આવા મળે. જેને અશ્વપાલનનો શોખ હોય અને સારી રીતે ખેલતા આવડતું હોય એના માટેની ત્યાં આ શોખની વિષય છે મિત્રો, પણ જેને હોય તે આવું કરી શકે. તો જય ભારત. અમારો વીડિયો તમને કેવો લાગ્યો, આ ઘોડા પણ તમને કેવા લાગ્યા એ તમને અમને કોમેન્ટની અંદર જણાવજો. અને અવનવા વીડિયો જોતા રહેવા માટે અમારી ચેનલ નીલુ વલોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.